ભાઈ ડિલીટ મારી દીધું, કમેન્ટ લખીને પછી ડિલીટ મારી દીધું.
હાલો, અવાજ કપાય. હાલો.
હા, હું એવું કહું છું કે અગર ઈ કાલ્પનિક હોય તો આ શ્રીલંકામાં અશોક વાટિકા હાજરમાં સીતા એલિયા તરીકેનું ત્યાં મંદિર છે આખું.
હા, અરે ઈ આપણે મંદિર ને શ્રીલંકા ને ન્યા નથી પોગવાનું. આપણે મારી વાત સાંભળો.
હા બોલો.
આપણે તો જે અત્યારે આપણા ગ્રંથ છે એનું વર્ણન કરવાનું છે. હવે તમે એને કઈ આવા તમે આ ઓલું કેવું કેમાંથી લઈ આવે? ગૂગલ માંથી લઈ આવે? આ જે બડબડ.
ઈ કોઈ ગોરખપુર જે કોઈ પ્રેસ વાળો જે છે ને એમાંથી એને કઈ કાઢેલું છે.
હા,
એટલે જોકે એ તો ટાર્ગેટ જ કરે છે ખોટી રીતે.
પણ કાકા તું એને કઈ એમ નહીં, ગોરખપુર નું તું એવું લઈ આવે તો ઓરિજિનલ ગ્રંથ મગાઈને ઈ વાત મેલ ને. આ એક ધર્મનો અને હિન્દુના સંગઠન ઉપર આ ટાર્ગેટ જ કરે છે.
હા બરાબર.
મારે તમારો વિરોધ કરવો હોય, જનતાનો વિરોધ કરવો હોય તો આમાં કોમેન્ટો લખીને આવે, હું ગમે એમ તમારો વિરોધ કરું. અરે પણ જે ઓરિજિનલ ગ્રંથ છે એ વાતો ને તમે આજકાલના ગ્રંથ ક્યાં વાંચો?
ના, વાત સાચી છે.
અને આપણે હું તો એટલું જ કઉ છું કે તમારે હિન્દુઓનો કે હિન્દુના દેવી દેવતાઓનો કે હિન્દુના બેન દીકરીઓનો વિરોધ કરવો હોય તો પેલા વિડીયો મેલ દેવાનો કે અમે હિન્દુ નથી. બીજી વાત રેવા દ્યો, બરાબર છે ને?
બરાબર. એમ નહીં, એવું આ વ્યક્તિ છે ને કાયદેસર રામને બદનામ કરવાના પ્લાનિંગ થી ચાલે છે.
પેલા રામને આ ભગવાનને બદનામ કરવા વાળા કે એને નિંદા કરવા વાળા કોઈ જીવિત રહ્યા નથી, એના વંશય નથી રહ્યા, ઈ એને હજી ખબર નથી. આ કઈ આ સમાજ છે, હિન્દુ સમાજ છે, કઈ ગાંડો નથી. મંદિરોએ જાય, પૂજા પાઠ કરે, આંધુય કરે, કઈ આમાં કઈક એને દેખાણું હોય છે તઈએ ઈ આંધે જાતા છે ને. હાલો હું તમે ગાંડા છે, આવડો સમાજ હિન્દુ છે કઈ ગાંડો છે? એનામાં એને શ્રદ્ધા એને દેખાણી છે.
વિજય કુમાર વડોદરિયા, જય માતા. હા, સત્ય વાત છે તમારી.
પણ એમને એને કઈક ભગવાન ઉપર લાગણી હશે, કઈક દેખાણું હશે એના ઘરમાં, તો એ અંદર જાતા હશે ને. આ રાક્ષસો થઈ ગયા હતા, કાંઈ એના મંદિર નથી. અને પેલા તો આપણે, હું તો એટલું માનું છું, ચાહે હું હા.
હા આનંદ બાપુ, ઈ ઓલા ભાઈ એમ કહે છે, પાછું ઈ ડિલેટ મારી દે છે. ભાઈ એવું કહેવા માંગે છે, હરેશભાઈ, હા, હરેશભાઈ એવું કહેવા માંગે કે બાબા સાહેબે હિન્દુ ધર્મને ત્યાગ શું કામ કર્યો હતો, જવાબ આપો.
હા હા.
તો ભાઈ એ સમયે અમે તો હતા નહીં.
હવે એટલું એલા ભાઈ, એટલું અમે ગ્રંથ નથી, અમે અમારું સુંદરકાંડ, રામાયણ અને ગીતાજી વાંચી છે, અમને એટલી નથી ખબર.
બસ બસ.
અમે કોઈ બાબા સાહેબને એક દાખલો બતાવો કે અમે વિરોધ કર્યો. હાલો, અમે તો સલામ કરી.
હા, તો આપણે હું એમ નહીં, આ જે છે ને એ આપણને અવળી દિશાએ લઈ જવા માંગે છે કે બાબા સાહેબ હિન્દુ ધર્મને ત્યાગ શું લેવા કર્યો એમ.
અરે એ ભલે અવરી દિશાએ લઈ જવા માંગે, પણ મારું તો એક જ સનાતન ધર્મને અને સનાતનીઓને હું એટલું જ કહેવા માંગુ છું કે આજ આપણે નહીં જાગીને તો આપણી પેઢી, આવતી પેઢી નહીં જાગે. આવા યુટ્યુબના આવા ખોટા પુસ્તકો લખેલા છે એ વાંચી વાંચીને જ મરવાના છે. અને ઓલા એક કોઈ ઓલા આતંકવાદી આમથી ઘૂસે અને એક આવા આવારા તત્વો આ ગુજરાતને અને ધર્મને બદનામ કરવા માંગે.
હમ. ના ના, સાચી વાત છે,
હવે અમે એટલું બધું જ્ઞાનેશ્વર, અમે કોઈ જ્ઞાનેશ્વર નથી, પણ અમારી જાતને એટલું ખબર છે કે અમે અમારો સીધો રસ્તો પકડ્યો. અમે હિન્દુ છે એટલે અમે સીધો રસ્તો પકડ્યો. અમને તો ગર્વ ઈ પેલો છે, અને મને તો ગર્વ એટલો પેલો છે કે ધન્ય છે મારા માતા પિતાને કે મને હિન્દુમાં જન્મ દીધો, અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં.
સાચી વાત છે, બરાબર છે.
સમજ્યા?
હમ.
હા, એ પ્રશ્ન છે. અરે તમે ભગવાનને ન માનો તો કાંઈ નહીં, તમારા મા બાપની સેવા કરવો, પણ તમારા મા બાપને ગાયરું ખવડાવોમાં.
100% વાત સાચી.
હાલો, હું એમ કઉ છું, આપણે 5 જણા લડી છીએ ધર્મ હાટું, અને આગળ લડશે, એવું નથી કે નહીં લડે, લડશે અને લડાવા છે કે.
ના, એ આપણે હા.